અબોલ પશુઓ માટે એકમાત્ર આધાર હતો ગામનું ગૌચર પરંતુ આ ગૌચર પર વન વિભાગની નજર બગડી અને પંચોત્તર એકરનું ગૌચર વન વિભાગે પચાવી પાડ્યું છે જેને લઈને ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે સર્વે નંબર પાંચસો બાણુમાં આવેલું આ પંચોત્તર એકરનું ગૌચર વર્ષોથી બામણા ગ્રામ પંચાયત હસ્તકનું હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે રેકોર્ડ પર પણ હાલ બામણા ગ્રામ પંચાયતનું નામ ભૂલતું હોવા છતાં વન વિભાગે ગેરકાયદેસર કબજો કરી ખાડા તેમજ બોર બનાવી દેવામાં આવ્યા છે જો કોઈ ત્યાં પશુ ચરાવવા જાય તો પશુઓને પાંજરે પૂરી દેવાની ધમકી અપાતી હોવાના હાલમાં ગ્રામજનો કરી રહ્યા છે ખેતીની જમીન હાથમથી જળાશયના કારણે ડૂબમાં ગઈ છે ગામના બસો જેટલા પરિવારોનું એકમાત્ર આજીવિકા પશુપાલન થકી હતી ગ્રામજનો ગૌચરમાં પશુઓ ચરાવી પેટી ઉરડતા પરંતુ હવે એ ગૌચર પણ તેમના નસીબમાંથી નીકળી ગયું છે આ બાબતે ગ્રામજનો છેલ્લા બે મહિનાથી સાબરકાંઠા જિલ્લા કલેક્ટરને અનેક રજૂઆતો કરી છતાં ન્યાય મળ્યો નથી ગૌચર પચાવી પાડવાના મુદ્દે વન વિભાગના અધિકારીઓનો સંપર્ક કર્યો તો તમને સમગ્ર બાબતે મૌન સીવી લીધું જે ગામના સાહિત્યકારના પાઠ ભણી અધિકારીના હોદ્દા સુધી પહોંચેલા આ અધિકારીઓ હવે માત્ર આ ગામને ક્યારે ન્યાય અપાવે છે તે તો જોવાનું રહ્યું મારું નામ પંચાલ નાથાભાઈ હું વતની હું થી ઓગણીસ ડેપ્યુટી સરપંચ રહેલો છું અને આ જમીનને મને ખ્યાલ છે ત્યાં સુધી પંચાયત રેકોર્ડે બોલે છે પંચાયતના હાથ બહારના ઉતારા ઉતારા બધું રજૂ કરેલું છે તેમ છતો આ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટવાળા અંદર પહેરી જઈને ખાડા કરેલા છે ત્યાર પછી બોર પણ કરેલો છે અને આ ગામના લોકો કહેવા છતો કોઈ સ્વભાળવા તૈયાર નથી બરાબર અમારા ગામના ઢોર અહીંયા આવું તો એ લોકો એમ કહે છે કે પણ પૂરી ગલાયું ઓમ કર્યું તેમ કર્યું તમારે ઢોર ઢોખર લઈને જવું કઈ જગ્યાએ અમારે ગામની ગૌચરની જમીન છે બીજા કોઈ જમીન છે ને ઢોર ચડવાની મારું નામ દિલીપકુમાર ગૌરીશંકર ભટ્ટ માજી સરપંચ બામણા આ જંગલ જે સર્વે નંબર જે પાંચસો બાણુંમાં જે ગૌચર મારું આવે છે પંચોતેર એકરનું ગૌચર એ આ ફોરેસ્ટવાળા એ કબજો કરી અને ખાડાઓ કરી અને લઈ લઈ કબજો કર્યો છે એક બાજુ હાથમાંથી ડેમ આ બાજુ ડુંગર મારી ગરીબ પ્રજાના ઢોર ના માટે ક્યાં જવું આજની તારીખમાં મારે ઢોરના માટે મારી ગરીબ પ્રજામાં મૂજાની છે ઢોર માટે ઘાસ મળતું નથી વેચાતું પણ ઘાસ અહીંયા મળતું નથી અને મારી આ જંગલની જમીન જો સરકાર આના ઉપર કોઈ નિર્ણય નહીં લે તો અમારે છેવટ આના ઉપર કોઈ પણ જાતનું પગલું ભરવું પડશે ખેવટે અમારે અન્ન અન્ન અન્નો ઉપર ઉપવાસ પર ઉતરીને પણ આનો કબજો અમારે લેવો પડશે અને આ અમારી અમારી માલિકીની જમીન છે અમારી પંચાયતની માલિકીની જમીન છે કોઈ ફોરેસ્ટરની કે જંગલની જે પોસો બોણું ક્યાં આવ્યું એ જંગલ ખાતાને ખબર નથી કે પોનસો બોણું જંગલ ક્યાં આવ્યું બસ મારે આ બીજું મારી પ્રજાને પેલી ન થાય અને સરકારે આના ઉપર નિર્ણય લે તો અમારો ઉપવાસનો આંદોલનનો શરૂ કરવાનો અમારો છેલ્લો નિર્ણય મારું નામ પરસોત્તમભાઈ પરમાર હું બામણા ગામનો વતની છું બામણા ગામ એ ઉમાશંકર જોશીનું કવિનું આ જન્મસ્થળ ગામ છે આ ગામની સિચ્યુએશન એવી છે કે ગામની પશ્ચિમ દિશાએ ડુંગર ડુંગર આવેલો છે અને ઉમાશંકર જોશી એને હરવલ્લીની ગિરિમારાઓથી ઓરખે ઓખે ઓળખેલા છે આગળ પૂર્વ દિશાએ હાથમતી જલાગાર આવેલું છે દર વર્ષે હાથમતી જલાગાર ઓવરફ્લો થાય છે લગાતાર છેલ્લા દસ વર્ષથી હાથમતી જલાગાર ખાલી કરવામાં આવતો નથી અમારું જંગલની પાંચસો ઇઠોતેર એકર જમીન જંગલની આવેલી છે એમાંથી પંચોતેર એકર જમીન ગૌચરમાં એની ડિલેટ કરેલી છે અને આ ગૌચરમાં અમારા પશુ પશુઓ દર વર્ષે અહીંયા ચરવા માટે આવે છે આ ચાલુ સાલે ડિસેમ્બર મહિનામાં જંગલ ખાતાએ આ જમીનને એને ખાડા ખોડવાનું અને બોર કરવાનું ને એ બધું શરૂ કર્યું ત્યારથી અમે લગાતાર ડિસેમ્બર મહિનામાં તેર બારે અમે કલેક્ટર સાહેબને મળીને એનો વિરોધ કર્યો કે ભાઈ અમારો એકમાત્ર આધાર આ ગૌચર છે એ સિવાય અમારો બીજો કોઈ આધાર નથી તો એમાં વનીકરણ બંધ થવું જોઈએ પછી અમે ઓગણીસ બારે પણ કલેક્ટર સાહેબને મળ્યા નવ એકે પણ કલેક્ટર સાહેબને મળ્યા અને અમે સતત અમે એનો વિરોધ કરતા આવ્યા છીએ પણ દિન પ્રતિદિન વનીકરણ આમાં અટકતું નથી જો આવનારા દિવસોમાં આ વનીકરણ જો અટકાવવામાં નહીં આવે અહીં વનીકરણ બંધ કરવામાં સદંતર બંધ કરવામાં નહીં આવે તો અમારો પશુપાલકનો ધંધો એકમાત્ર ડેરી ઉપર પણ ઘણા લોકોની રોજગારી ચાલે છે એ ડેરીનો ધંધો પણ આ લોકોનું બંધ થઈ જાય તો એટલે પશુપાલકનો ધંધો ખતમ થઈ જાય રોજગારી તો છે જ નહીં ખેતી નથી એટલે રોજગારી બિલકુલ નથી એટલે રોજગારી પણ નથી એટલે મેઇન સવાલ અમે લગાતાર બે હજાર ઓગણીસથી આની માગણી કરતા આવ્યા છીએ કે ભાઈ બે હજાર ઓગણીસથી અમે એમ કહેતા આવ્યા છીએ કે ભાઈ આ ગામમાં બે પ્રશ્નો મુખ્ય છે રોજગારી અને પશુપાલક એટલે પશુઓને ઘાસચારો જો આવનારા દિવસોમાં સરકાર આ અંગે કોઈ ઠોસ કદમ ઉઠાવી અને કોઈ નિર્ણય નહીં કરે ગામના બસ્સો કુટુંબો સાથે કોઈ વાટાઘાટ નહીં કરે તો આવનારા દિવસોમાં જૂન મહિનો આવતા પહેલાં આ ગામમાંથી શ્રમજીવીઓ અહીંથી ગામ છોડી અને કલેક્ટર સાહેબના દરવાજા આગળ ધામા નાખવાનું પણ વિચાર કરી રહ્યા છીએ એમાં કોઈ શંકાની સ્થાપના નથી

સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો